સુરત એરપોર્ટ પર મંત્રી આગેવાનોએ તેમનું સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ બે વાગ્યાના સુમારે કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે સુરત ડુમસ રોડ પર સેન્ટ્રલ મોલની પાછળ આવેલ મહાવીર કેન્સર હોસ્પિટલનું લોકાર્પણ કરાયું હતું કાર્યક્રમ પૂર્ણ થઈએ સુરત એરપોર્ટથી અમિત શાહ અમદાવાદ જવા રવાના થયા હતા હોલિસ્ટિક વ્યૂ સાથે એક સંપૂર્ણતાના એપ્રોચ સાથે સંપૂર્ણતાના દ્રષ્ટિકોણ સાથે આ તો વાત થઈ જે માંદો પડે એને ઈલાજ કરવાનો પણ નરેન્દ્રભાઈ એ માંદા ના પડે એની એ વ્યવસ્થા કરી સ્વચ્છ ભારત અભિયાન દરેક ના ઘરમાં એક શૌચાલય એના કારણે એટલે ઇન્ડિયા મિશન કસરત કરવા તરફ જુવાની મધ્યમ વર્ગના લોકો ઘર ધુતી માંથી જ પોષણયુક્ત બનાવવાનું મિશન થયું મિશન ઇન્દ્ર દરેક પ્રકારની રસીઓ તેર વર્ષ સુધીમાં દીકરો હોય કે દીકરી એની કમ્પલસરી કરી જનજીવન મિશન જલ જીવન મિશને લગભગ લગભગ પોણા ભાગના ભારતને ફ્લોરાઇડ વગરનું શુદ્ધ પીવાનું પાણી આપ્યું અને બે વર્ષ પછી ભારતના દરેક ઘરમાં નળથી પાણી પહોંચાડવાની વ્યવસ્થા આ જલ જીવન મિશન કરશે એની સાથે સાથે આયુષ ને બળ આપ્યું આયુર્વેદ આપણે સૌ જાણીએ છીએ રોગોને થતા રોકવાનો એનાથી વધુ સારો કોઈ ઉપાય વિશ્વ પાસે આજે પણ નથી અને નિયમિત શરીર દર્દી માતો ના પડે એના માટેના ઉપચારો અનેક પ્રકારના દર્દી માતો પડે એના પછીના રસ્તાઓ આ બે મરી નરેન્દ્રભાઈએ સમગ્ર ભારતના સ્વાસ્થ્ય ક્ષેત્ર ની અંદર આમૂલ ચૂર પરિવર્તન ગુજરાતીઓ બેઠા હોય એટલે કે આ બધું કઈ રીતે થયું તો સુરતવાલા સમજે એવી ભાષામાં ભારતનું હેલ્થ સેક્ટર નું બજેટ સ્વાસ્થ્ય વિભાગ નું બજેટ સડત્રીસ હજાર કરોડ ધ્યાનથી સાંભળજો કોંગ્રેસીયાઓ ગયા ત્યારે છેલ્લું બજેટ સડત્રીસ હજાર કરોડ અને નરેન્દ્રભાઈ નું છેલ્લું બજેટ અઠાણું હજાર કરોડ નું છે વૃદ્ધિ હેલ્થ અંદર અને કરોડ લોકો માટે જેમની પર ભગવાન ની મહેરબાની મા લક્ષ્મી ની મહેરબાની એમને તો કઈ બહુ તકલીફ નથી પડતી પણ જે સંઘર્ષ કરે છે મધ્યમ વર્ગ ના છે ગરીબી ગરીબ છે ગરીબી રેખાની પણ નીચે છે ત્યાંથી લઈ ધનિકમાં ધનિક માણસ સુધીના આરોગ્યની એક સંપૂર્ણ દ્રષ્ટિકોણ સાથે ચિંતા નરેન્દ્રભાઈ કરી છે અને મહાવીર હોસ્પિટલ અને આ સેનેટરિયમ જેવી સુવિધાઓ એ દ્રષ્ટિકોણને મદદરૂપ થતી હોય છે અને આવી આટલી બધી શૃંખલામાં હોસ્પિટલો સખાવત થી ચલાવી એ લોડાના ચણા ચાવવા જેવું છે એટલે હું મંચ પર આવતો હતો રૂપાબેન બહુ વિનયી વ્યક્તિ છે એમને મને ધીરેથી પૂછ્યું કે અમિતભાઈ દાતાઓનું સન્માન તમારા હાથે રાખી શકાય મેં બેન મને નકામું બોલાવે છે મૂળ તો સન્માન દાતાઓનું જ કરવાની જરૂર છે કે જેમના દાનથી આ હોસ્પિટલ અને સેનેટોરિયમ બને હું ખરેખર હૃદયથી ટ્રસ્ટના સૌ સભ્યોનો અને દાતાઓનો સુરતની જનતા ગુજરાતની જનતા વતીથી હૃદયપૂર્વક આભાર માનું છું અને એક કામ પણ સોંપતો જોઉં છું કે ક્યાંક આધાર કાર્ડ કે મા કાર્ડ ઓછું પડી જાય તો પેશન્ટની બાકીની ચિંતા ચીઠિયાઓ જોડેથી કરાવજો એવી મારી કામની વિનંતી છે બાકી ખરેખર ટ્રસ્ટની ખૂબ સુંદર કામ કર્યું છે ખૂબ ખૂબ આભાર Kabiling dan dan dewat.